ને આપણે કેદીના એમ કરતા હતા કપાસ કેદી સોપા હે, કેદી સોપા હે, તો ફાઇનલી વારો આવી ગયો ને અડધાથી વધારેમાં સોપાઈ ગયો. કપાસ તો સોપાઈ ગયો.
કપાસ સોપાઈ ગયો.
આગળ જઈ આવ્યા છે જ હવે.
હા.
ને હવે આપણે થોડુંક જણાવવાનો ટાઈમ આવી ગયો ને બધાયને એ જણાવી દઈએ. તમે કેટલા દીથા રાહ જોતા હતા એ બધાને જણાવવાનું છે. તો
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. આજ તો જો નાસ્તામાં ભાત વઘારીએ.
ભાત વઘારવા.
હા, ભાત વઘારીને હવે કાયમ કઢીને બટકા ને કાઢી બટકા ને રોટલી વઘારીને, તો આજે એમ થાય કે ભાત વઘારીને બનાવે, ભાવાને ભાવે.
તેલ થઈ ગયો.
હા, તેલ થઈ ગયું ફૂલ. આ ભાવે છે ને સોયાબીન લઈ આવ્યા, તે ભાત વઘારીએ તો એ નાખીએ અંદર. ઘણા શાકમાં નાખતા હોય.
મને તો કઈ હા ન આવે, તમને આવે?
ના રે ના, મને બહુ હા ન કઈ આવતો. અમુક અમુક તો અસલ ના હોય.
ઈ મારા પપ્પા લઈ આવતા હશે લતન.
હા, સ્વાદ આવે. આપણે આ ખાઈએ તો અહીંયા જરાક સ્વાદ આવે, બાકી એમ
ચવડ ચવડ જેવા.
ચવડ જેવા થઈ હોય. હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:30 વાગી ગયા અને છે ને બેહું છે હવે નાસ્તો કરવા. મમ્મી ને ભાવેશભાઈ બેઠા, શિવાની જો આકડી ઉઠી, એને હાથ પગ ધોઈ દીધા ને હવે હું ગાયને ગોળ રોટલી દઈ આવું ને તો પછી નાસ્તો કરવા બેસી જઈએ. ને શિવાનીને તો અંદર રહોડામાં નતા આવવું, મને કે અહીં લેતી આવી કે ઘરમાં. તે હવે આકડી એના હાટું અંદર જાઉં ને એટલે લેતી જાઉં, એને અંદર બેહાડીને નાસ્તો કરાવી દઉં. તો આજ તો છે ને દહીં ને ભાત ને નાસ્તો કરી લઈએ. ચા છે ને થોડોક છે ને એમાં થયું હું કા મમ્મી, શું થયું?
<laughs> ભાવેશ જોઈને ઓલા કપાસ સોંપવા આવ્યા ને તેની વાહે ફેર્યા રાખ્યો, તે મોડું થઈ ગયું, તે ડેરી બંધ થઈ ગઈ, બધી ડેરી બંધ થઈ ગઈ, દૂધ વયું ગયું હોય.
કાયમ 8 વાગ્યા પેલા દૂધ લઈ આવીએ ને આજ છે ને માણસો સોંપવા આવ્યા ને કપાસ સોંપવા, તે જરીક વાર ધ્યાન દેવા તો જવું પડે. તે પપ્પા ને ભાવેશભાઈ બે ગયા કે જરીક વાર ધ્યાન દઈએ પછી આવતા રહે. હું તાતા આવીને દૂધ લેવા ચટચટ ગયા તો ખરા.
હા, મેં કીધું દૂધ તો ભાવા લઈ આવી છે, મોડું થઈ ગયું આજ. ત્યાં તો ડેરી જ બંધ થઈ ગઈ.
ડેરીયું બંધ થઈ ગયું. તે હવે પપ્પા અટાણે ગયા છે કંડોળે, કેમ કે દૂધ વગર તો હાલે નહીં, હાંજ કેમ પાડવી હવે?
હા.
પાછું માણસો એને ચા દેવો હોય, આપણે આપણે પીવું હોય.
હા.
તે હવે ગયા છે પપ્પા કંડોળે, તે આકડી લેતા આવી.
કોથળી લઈ આવી છે ને પછી હાંજે લઈ લેવું.
ક્યાંય તો ડેરી ખુલી છે, ડેરી જ લે, નકર પછી કોથરી લઈ લે. આપણે તો કોઈ દી વાપરવું નથી કોથરી.
હા.
ન ગમે ગમે
ન ગમે.
ન છૂટકે હલવીએ, બાકી તો હાંજે હવે પછી લઈ આવીશું પાછું. ને આ કપાસ સોંપવા તો માણસો રોજ આવ્યા?
ના ના, ભાગ્યું દીધું.
રાખી લીધું એને? કાલ નક્કી નતું જો ને?
ખાલી નાખ્યું નહોતું.
કાલ નક્કી નતું તો
ભાગ્યું રાખી લીધું એને. આ અટાણે તો આનું કપાનું જ રાખ્યું, પછી કદાચ માંડવીનું રાખી લઈ.
આગળ ખબર પડે.
હા.
હા, અહીં છે ને આપણા ગામના જ.
ગામના જ છે.
ગામના જ છે અમારા તો. હાલો હવે એ તો નક્કી થઈ ગયું કે ભાગ્યું રાખી લીધું ને જો એ સોંપવાય મીંડા છે અટાણે.
હમણાં બપોર થાય તો સોંપી લે.
હાલો, નાસ્તો આવી ગયો, કરવો ને? બેહી જા પલોઠી વાળી નાલ. નાસ્તામાં શું છે આજે? ભાત. બોલો ભાત, બોલો ભાત ને દહીં. દહીં. જય શ્રી કૃષ્ણ કર દે. હર હર મહાદેવ. તો શિવન નાસ્તો કરાવીને છે ને જો ભૂમિને ઘેર મૂકી આવી. એને છે ને બે દીથિયા નથી ગઈ એટલે આજ તો છે ને છઠ જાવું હતું, ત્યાં આકડી મૂકીને આવી. ને આપણે કેદી ના એમ કરતા હતા કપાસ કેદી સોપા હે, કેદી સોપા હે, તો ફાઇનલી વારો આવી ગયો ને અડધાથી વધારેમાં સોપાઈ ગયો. હવે લગભગ કલાક કે દોઢ કલાક થાહે, બપોરે હાવ નહીં થાય. અટાણે વાગ્યા છે 10:30 થયા, 12 થાહે ને તો આપણો કપા રેડી થઈ જાહે, સોપાઈ જાહે. ને ચા પાણી તો દઈ દીધા. 10 વાગે પપ્પા દૂધ લઈ આવ્યા, પછી અમે પીધા ચા પાણી અને દઈ દીધા. અને જો હવે બને છે મસ્તીનું ભીંડાનું શાક બને છે ને મમ્મી, કપાસ તો સોપાઈ ગયો.
કપાસ સોંપાઈ ગયો કામ.
આગળ જઈ આવ્યા છે હવે.
હા, અડધો દી ન થયો ને.
મને હા અડધો દી ન થયો. મને એમ હતું, હું એમની ગઈ તો અહીંયા હું કે 12 વાગશે, 12 ન વાગ્યા, 11 11:15 થયા છે ટાણે.
હા,
ને જઈ આવતા રહ્યા. હવે ઈ બાસા લઈને પપ્પાને સમજાવે છે કે સાટવાનું છે.
ચાર પાંચ જણા હતા એટલે વાર ન લાગે ને.
5 જણા હતા તો.
પાછું ભાગ્યું હોય એટલે એ ઉતામળ કરે ને.
ને પાછો અડધા જ ખેતરમાં તો અડધામાં તો આપણે માંડવી વાવીશ,
હા, અડધામાં તો માંડવી વાવી.
એટલે એ ઉતામળ રાખે ને. આજ જો તડકો ને જ બહુ,
આજ બહુ તડકો નથી હવે, ટાઢો આમ તો ટાઢી રેત વરી ગઈ કા?
હા આજ આમ ગરમી નથી થતી, પવન આવે ખેતરમાં પાછું બહુ પવન આવે.
તો ટાઢી રેત વરી ગઈ.
તો શાક તો જો ભીંડાનું બની ગયું, હવે રોટલા બનાવી નાખીએ બાજરાના. ને ઘડીક તો મમ્મીએ કરણનો વિડીયો કોલ હતો તે કરણને કે હાલો એ કે ભીંડાનું શાક ખાવા એને બહુ ભાવે. મમ્મી કે જો ભીંડાનું શાક ને બાજરાના રોટલા બને, હાલ ખાવા ઈ કે. ઘડીક વાતો કરી હોય. હા શું જોઈએ? ઈ શું છે? આઈસ્ક્રીમ? સીધી રાખજો માર દેખો. હા હે હા ઓ ઈ વાત સાચી. મમ્મી કે દબાઈ દબાઈને ભર દીધી. દાદા એમ કીધું કે વધારે ભર દેજો. હે વધારે લઈ આવ્યા દાદા આજ આઈસ્ક્રીમ? હા તો શિવાની નાની ચમચી ન ગમી તે મોટી લીધી, એમાં વધારે આવે તો મજા આવે નહીં ખાજે. હવે મજા આવી આવી ને હવે મજા, હે મજા આવી ને. હાલો તો 6 વાગવા આવ્યા ને છે ને જો વાહિંદા કરવા મમ્મી ગયા ગદપ વાટવા, કાયમનું કામ હોય તો હોય જ ને. આને છે ને હવે મમ્મી આકડી ગદપ વાટીને આવવાના છે એટલે છે ને આપણે કોદરા જરીક ઉમણા ઢહડી ને ભરવા પડે, એને ફૂલ ખીચ ચડશે જોજો. અટાણે તાન પાસે ચડાય એમ નથી. જોતા ઈ જોતા હાવ ખુખવાટા મારે. બે માં દીકરો છે ને ખાવા હાટું તામર કરે. જો તો પાટું ઉલારે છે. હાલ હલે હે નિરણ ખાધા જેવાય ખીલા નહીં રાવા દઈ ન કઈ. મમ્મી જો આવી જાય ને એકવાર ખેતરમાંથી વાઢીને પછી તો ઘુમરે ઘુમર દઈ ને એટલે આખા પોદરા કસરી નાખે આખા ખીલામાં, પછી નિરણમાં હા કરે નાખીએ એટલે. હાલે તું યા કરે, એને ખીચ ચડે, એ મારકણો થઈ ગયો છે હવે. હાલો.
હવે નવરા થઈને જો અહીં બેઠા ને મમ્મી જ્યાં માથું ઓરાવવા બેઠા ને ત્યાં તો શિવાની પૂગી ગઈ.
હા, શિવ કંઈક માથું ઓરાવી દે મને.
ઓરાવી દે, તમે તમારી નિરાંતે પવન ખાવ ને.
હા, એ વાત એ હાચી હો.
જો કેવું ઓરાવે.
હા.
ને હવે આપણે થોડુંક જણાવવાનો ટાઈમ આવી ગયો ને બધાયને એ જણાવી દઈએ. તમે કેટલા દીથા રાહ જોતા હતા એ બધાને જણાવવાનું છે. તો પેલા તો આપણે મમ્મીને પૂછીએ. મમ્મી, આપણા મારા ભાઈ ભાભીનો વિડીયો ને આવી ગયો, એ કેવો લાગ્યો એ કયો.
હા, જોયો હો, સરસ.
છે ને બહુ મસ્ત.
હા.
મારે તો હજી જોવાનો બાકી છે.
ભાવેશભાઈ આગળ જાય એટલે એને બાકી છે હજી જોવાનો. મેં મમ્મી એને શિવ જોયો, જેવો મુકાઈ ગયો ને એવો જોયો. એટલે હવે છે ને તમને જણાવવાનું છે, કેમ કે અમને અટાણે અપલોડ થયો ને તે થોડીક વાર પહેલા જ ખબર પડી. મૂકો ભાઈ તઈએ જ લિંક મોકલાવી. એટલે મેં કીધું તો હવે હું આજ બધાને આમાં જણાવી દઉં, તો આવતીકાલે એ બધા રાહ કેદીના જોવે, કેદીના કહેતા કે વિરમભાઈ ચેનલ ચાલુ કરો, તો હવે એ જોવે ને.
હા.
તો એના પરિચયનો વિડીયો ઉતાર્યો, બહુ મસ્તીનો વિડીયો છે. મેં કરણે બધાય જોઈ. શિવ તો ઘણી ઘણી કંઈક કરતો કઈ.
હા, મામો મામો.
કેવી જોતી હતી કા?
ઘડે ઘડે કે મામો.
હવે ઈ હારું, શિવુને કાયમનું ત્યાંથી જોવા મળશે અહીં.
હા.
ના, એનું ન્યા જોવા મળશે. તો હવે હું છે ને એ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન એમ કહેવાય ને, હું ભાવેશભાઈ?
તમે કયો એમ.
હા, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને એ આપી દઈશ, તમે ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ કરી લેજો ને સપોર્ટ કરજો. વિડીયો બહુ મસ્તીના ઉતારે, એટલે જોવાનું ભૂલતા નહીં. ને બાકી એની ચેનલનું નામ છે વીર દક્ષા વ્લોગ્સ. વિરમભાઈનું નામ વીર રાખ્યું આગળ ને દક્ષા ભાભીનું નામ દક્ષા, એટલે વીર દક્ષા વ્લોગ્સ એવું ચેનલનું નામ રાખ્યું છે.
સરસ નામ ગોઠવું હો.
તો તમે જઈ ને જોઈ લેજો. કેદીના બધા રાહ જોતા હતા, તો મેં કીધું ભાઈને કહું હવે હું જણાવી દઉં, હવે હું મારાથી નહીં રહેવાય, તો કે હવે જણાવ દે કે. એટલે તમે હવે છે ને જોવાનું ભૂલતા નહીં, ભૂલા વગર જોઈ લેજો. ને પેલો વિડીયો ઉતાર્યો ને એટલે 2 દિવસનો ગેપ રાખશે. 2 દિવસ પછી છે ને કાયમ રેગ્યુલર ચાલુ કરશે એ વિડીયા. તાતા શિવાની બર્થડે આવી જાય કા?
હા.
એટલે શિવાનીનો બર્થડે નો વિડીયો એનો બીજો કા ત્રીજો હશે, એટલે પછી છે ને કાયમ રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જાય, એટલે જોવાનું ભૂલતા નહીં. ને હવે તો મને મારા પિયરના વિડીયો અહીંયાના કાયમ સમાચાર મળતા રહે વિડીયો.
હા, ઈ વાત એ હાચી હો તારી.
હાલચાલ મળતા રહે ને.
હા.
ઈ પેલા મમ્મી આમાં કોમેન્ટ હતી.
હા.
ઈ કે તમે ઈ કે સાસરીમાં વયા ગયા તો કે પિયરનું જાણવું બધું જરૂરી છે.
જરૂરી તો ના હોય કે, પણ જોવું જોઈએ એમ કે.
આપણે આમ જોઈ લઈએ તો આમ કેટલી શાંતિ હાવ થઈ જાય કે આજ અહીંયા બધું હું ખાધું પીધું ને હું કામ કર્યું ને એ બધું આમ જોઈ લે, વિડીયો જોઈ લે તો આપણે એમ થાય કે કેમ આપણે હળા મળ્યા હોય એવું લાગે.
હા હા હા. બાકી તો કઈ સાસુ ને પિયરમાં કઈ ફરક જ નથી પડતો અહીંયા.
તો અહીં મારે તો કઈ ફેર જ નથી.
હા
હું તો સાસરી આવ્યા પછી મારે તો પિયરમાં હતું એવું જ સાસરિયું છે, એટલે મારે તો કઈ ફેર જ નથી પડતો. પણ અહીંયા જ આપણે મોટા થઈને આવ્યા તો કઈ એવું ન હોય બધાયને માટે કે એને ભૂલી જવાનું.
હા,
આપણે 20-25 વર્ષના ત્યાં થઈને આવ્યા હોય તો એવું નહીં કે હાહરી આવ્યા પછી એને ભૂલી જવાનું.
ભૂલી જવાનું.
એટલે આપણે તો બે ઘર એવા બધાયને માટે હું તો એમ જ કહું કે બે ઘર એવા જ રાખો કે પિયરમાં રહેતા એવું જ હાહરું રાખો, તો પછી એમ કેવું નહીં પડે કે પિયરનું જાણવું બધું જરૂરી છે કે ને.
હા, શું તું શું કરે?
ભાવેશભાઈ હાલો તમે વિડીયો જોઈ લ્યો
હા, હવે હમણાં જોઉં, નિરાયતે જોઉં, આખે આખો જોવો જોવે ને.
નિરાંતે. અમે આખે આખો જોયો. પેલો તો ટૂંકો જ છે, લગભગ 5 મિનિટનો છે. પેલો તો ટૂંકો જ છે, ખાલી પરિચયનો, પણ બહુ મસ્તીનો વિડીયો ઉતાર્યો. કરણ એ કહેતા હતા મને કે જોયો, મેં કીધું તમારે પેલા મેં જોઈ લીધો ને મેં પેલી લાઈક કરી ને પેલી કોમેન્ટ કરી વિરમભાઈને પેલા વિડીયોમાં. મારી પેલી લાઈક ને પેલી કોમેન્ટ છે, તો કે વાહ કે કરણ કે વાહ. તો જોવાનું ભૂલતા નહીં, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને લિંક નાખી દે, તો જઈને ફટાફટ છે ને જોઈ લેજો. ને એને કાયમનો 5:30નો ટાઈમ રહે મૂકવાનો. આપણે 5 વાગે વિડીયો મૂકીએ ને એને 5:30નો ટાઈમ રહે, એટલે રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જાય, એટલે જોવાનું ભૂલતા નહીં.
હોળી તો ઉથમે માથે જાય.
એ શિવો હાલ અહીંયા તો કેરી ખાય ને દાદી ભેગી હાથ ધોવા ગઈ ને હવે પેલા તો ભરી મૂકવા આવતી હતી ને મમ્મી, અહીં આવતી રે. દાદી જાય ગાયન પાણી કરવા, અહીં આવતી રે. હાલ જોઈ કાકા ઈચ કે શિવાની. ભાવેશભાઈ આજનો દી હિંચકામાં હિંચકી લ્યો, કાલ નવો આવી જાય.
નવો હે?
હા કાલ નવો લઈ આવશું.
કેવો લેવો આવો જ.
હા એવો જ લઈએ ને, અટાણે આપણે લાકડાનો તો કેમ લેવો.
અને આવો બંધાઈ જાય કે ને આમ નામ.
હા આવો જ, પણ નવો લેતા આવશું, કેમ કે આની દોરીઓ તૂટવા માંડી. આને કાલ રજા આપી દે હું ને
કઈ હવે તો હાલે, હવે વાંધો નથી.
હાલે તો ખરી, પણ તડકાને હળી ગયું હોય ને દોરી તો પછી.
હા, એ વાત સાચી.